જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તો આજે છે ને આપણે ઓનલાઈન વસ્તુ મગાવી હતી આપણા સ્ટુડિયો માટે, મિની સ્ટુડિયો માટે આપણે છે ને નવી વસ્તુ મગાવી છે. જે વસ્તુ કંઈક આવી છે ને જેમાં આપણે મગાવ્યું છે ને મિક્સર, તો એનું આપણે કરવાનું છે આજે અનબોક્સિંગ. તો ચલો હવે આપણે પહેલા અનબોક્સિંગ કરી.
ચલો ચલો.
અને ચેનલમાં હજી તમે નવા હોય તો આપણે હવે આમાં બ્લોગ નાખવાના છે, તો તમે જલ્દી જલ્દી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને ઇન્સ્ટાગ્રામ આઈડીને પણ ફોલો કરી નાખજો.
આનો કંઈક ઉપર થંબનેલ આવશે.
અને વિડીયોને લાઈક કરજો.
મિત્રો ફાઇનલી આપણે ઉપરનું બોક્સ હટાવી દીધું છે અને આ મિક્સર કંઈક બહારથી દેખવામાં આવું દેખાય છે. હવે અંદર તો આપણે ખોલ્યું નથી કેવું છે, હવે ખોલીને જોઈ કે આ મિક્સર કેવું છે અને પછી ચેક કરીને એ પણ જણાવશું કે મિક્સર કેવું ક્વોલિટી આપે છે. તો આપણે ચાલો હવે અંદર ખોલીને જોઈ.
ચલો આપણી પાસે લાવ ભાઈ. જો તો આપણે ખોલી વાયરું છે.
તો મિત્રો મિક્સર આપણે ખોલી નાખ્યું છે અને ઓનલાઈન જોયું તો એવું લાગતું હતું નાનું હશે, પણ નાનું નથી, થોડુંક મોટું જેવું છે. આવડું કંઈક આ નીકળ્યું છે આપણું મિક્સર અને ઘણી બધી ચાપુ છે. તો હવે આને આપણે વાપરી પછી ખબર પડે.
ये लो નિકુલભાઈ, આપકો देखने के लिए दे रहा हूँ. અને અંદરથી જો મિત્રો એક આ
આ કંઈક જો કલર પાછળ આવો છે અને આગળ કાળો કલર, પાછળ કેસરી કલર આપેલો છે. અને
અને અંદરથી જો એનું પ્લગિંગ કરવાનું છે. જો આ આપણે શીખવા માટેનું છે આ કાગળિયું, આમાં જોઈ જોઈને શીખી લેવાનું.
રાહ જોજો, યુટ્યુબ પરથી આવો પિન આવશે એક કાગરિયામાં.
ઉપયોગ તો કઈ રીતના કરવાનો હજી ખબર નથી, પણ હજી અમે આગળ જોઈશું, બધું ફિટિંગ કરશું, જોઈશું બધું કઈ રીતના ચાલે છે. તો એનો પણ અમે એક વિડીયો બનાવશું, તો તમે વ્લોગમાં જોડાયા રહેજો અને હજી નવો વ્લોગ આપણે બનાવશું, તો હજી આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
અને જો આ એની ચોપડી આપી લાયસન્સની,
આ ચોપડી છે, આ શીખવાનું છે હજી.
આમાં જોઈ જોઈને શીખવાનું.
અમે પણ ઓનલાઈન મગાવ્યું છે, વસ્તુ ચાઇનાની છે એટલે હજી તો શીખવાનું છે, અમને પણ ખબર નથી આમાં કઈ રીતના કરવાનું છે. પણ આ આપણને ચોપડી આપી છે, આમાં લખેલું છે, ઇંગ્લિશમાં લખેલું છે, પણ તોય આપણે આમાંથી શીખશું બધું કઈ રીતના આવે છે. ફાઇનલી આપણે પૂરેપૂરું અનબોક્સિંગ કરી નાખ્યું છે. આ મિક્સર વિશે તમને થોડી પણ જાણકારી હોય તો વિડીયોમાં જરૂર કોમેન્ટ કરજો અને જણાવજો કે આ મિક્સર કેવું આવે છે.
તો thank you, bye bye.
હવે આપણે મિક્સરનું અનબોક્સિંગ કરી નાખ્યું અને વિડીયો જો તમને સારો લાગ્યો હોય અને જો તમને આવા જ વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી નાખજો અને બાજુમાં આપેલી બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી કરી અમે નવા વિડીયો જ્યારે પણ અપલોડ કરીએ એટલે સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળે. જય માતાજી.
ફાઇનલી મિત્રો, વિડીયો બનાવવાની કામગીરી પૂરી થઈ ગઈ છે અને હવે વસ્તુ હંકેલવાની કામગીરી ચાલુ કરી છે આ બંને ભાઈઓએ.
有人。
video બનાવતા હોય ત્યારે તો બહુ હરખ હોય, પણ જ્યારે વસ્તુ મૂકવાનું થાય ને ત્યારે બહુ વારા થાય આ બીને.
હા ભાઈ, ઘણા ગરમ થઈ ગઈ કા?
તો નહીં.
આ ભાઈ બંધ કરી દે. હવે અડને ખબર પડે.
ફાઇનલ કે સ્પાઇક हो गया है मित्र, हम यहाँ इधर।